હેલો ફ્રેન્ડ્સ, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આજનો ટોપિક આપણે જોવાનો છે થિયરિકલ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને લોજિક પરિપથો. બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે આ ચેપ્ટરનો, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ. પહેલાં આપણે આની જ વાત કરવી છે, digital electronics. It's okay. Digital ઇલેક્ટ્રોનિક્સની અંદર આપણે સ્ટાર્ટઅપ કરીશું સિગ્નલથી. તે પહેલાં બુલિયન એલ્જિબ્રાથી આપણે એનું સ્ટાર્ટઅપ કરીશું, ત્યાર પછી સિગ્નલની વાત કરીશું ને ત્યાર પછી લોજિક પરિપથો ઉપર આગળ વધીશું અને લાસ્ટની અંદર આઈસી ઇન્ટિગ્રેટેડ સર્કિટ. આ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સને કારણે ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે હરિત ક્રાંતિ આવી છે, જેને કહેવાય ને કે જબરજસ્ત અપગ્રેશન. એ આને કારણે ઇલેક્ટ્રોનિક્સની અંદર જે જબરજસ્ત અપગ્રેશન હાલના વર્તમાન સ્થિતિમાં તમે જોઈ રહ્યા છો એ આને આભારી છે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સને. એને જ કારણે વિદ્યાર્થી મિત્રો ઉપકરણો કદમાં નાના બન્યા, કિંમતમાં સસ્તા બન્યા, વજનમાં હલકા બન્યા, કાર્ય કરવાની ક્ષમતામાં અનેક ગણો વધારો થયો છે, રાઈટ? એવો સરસ મજાનો આજનો ટોપિક છે જે જીનીટની અંદર પણ ખૂબ ઉપયોગી પુરવાર છે. તો આજે એનો આપણે થિયરિકલ ટોપિક જોઈએ. ચાલો, તો રેડી છો? ઓકે. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર આપણે ચર્ચા કરીએ તો ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર વાત કરીએ તો વિદ્યાર્થીઓ 1938ની અંદર સેનોન નામના વૈજ્ઞાનિકે બુલિયન એલ્જિબ્રાનો વિકાસ કરીને, ઉપયોગ કરીને વિદ્યુત પરિપથો તૈયાર કર્યા 1938ની અંદર, બરાબર છે? સેનોન નામના, પેલા બુલિયન નામના વૈજ્ઞાનિકે, રાઈટ, બુલિયન એલ્જિબ્રા બનાવ્યું અને એ બુલિયન એલ્જિબ્રાનો ઉપયોગ સેનોન નામના વૈજ્ઞાનિકે કર્યો અને એનો ઉપયોગ કરીને વિદ્યુત પરિપથો તૈયાર કર્યા, જેને લોજિક પરિપથો કહેવાય. આ લોજિક પરિપથોની અંદર સેનોન નામના વૈજ્ઞાનિકે જે લોજિક પરિપથો બનાવ્યા એમાં બે જ ક્રિયાઓ તમને જોવા મળે. ક્રિયાઓ એ જે ક્રિયાઓ છે કા ઓન થાય અને કા તમને ઓફ જોવા મળે, કા ઓપન અને કા ક્લોઝ, કા હા અને કા ના, કા યસ યા નો. રેડી? તમને આવું જ જોવા મળે. બે જ ક્રિયાઓ આ પરિપથની અંદર જોવા મળે. લોજિક પરિપથની અંદર ઓન થાય કા ઓફ જોવા મળે, કા હા હોય કા ના હોય. ઘણા બધા પ્રશ્નો વ્યવહારમાં પણ એવા છે કે જેના બે જ ઉત્તર હોય, કા આમાં હોય ને કા નામાં હોય, હે ને? આજે ભારત વર્લ્ડ કપ જીતશે કે નહીં, કા હા હોય ને કા ના હોય. આજે વરસાદ પડશે કે નહીં, કા હા હોય ને કા ના હોય. રેડી? એટલે ઘણા બધા વ્યવહારિક એવા ક્વેશ્ચનો છે કે જેના ઉત્તર ફક્ત બે જ સ્થિતિમાં હોય છે, કા હા હોય કા ના હોય, કા ઓન હોય કા ઓફ હોય, કા ઓપન હોય કા ક્લોઝ હોય, યસ હોય યા ન હોય. રેડી? એટલે ઘણા બધા પ્રશ્નો એવા હોય છે જેની અંદર આવી બે જ ક્રિયા જોવા મળે છે, રાઈટ? એટલે આવી આ બે જ ક્રિયાઓ જોવા મળે ને એટલે આવી ક્રિયાઓને કહેવાય સ્વિચિંગ ક્રિયા. શું કહેવાય છે? સ્વિચિંગ ક્રિયા કહેવાય, કારણ કે સ્વિચની અંદર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો મારી પાસે એક સ્વિચ છે. આ સ્વિચની અંદર બે જ ક્રિયા હોય છે, કા ચાલુ કરો તો ઓન થાય ને કા ઓફ થાય, હે ને? બે જ ક્રિયા જોવા મળે, on off on off on off. It's okay. કા ઓન થાય અને કા ઓફ થાય. એટલે આ જે લોજિક પરિપથનું કામ છે એ આ સ્વિચ જેવું છે. એટલે આ લોજિક પરિપથમાં જે થતી ક્રિયાઓ છે એને નામ આપવામાં આવ્યું સ્વિચિંગ ક્રિયાઓ. કા એની અંદર ઓન થાય ને કા એની અંદર ઓફ થાય. ક્યારેક સ્વિચ બગડી હોય ને વચ્ચે ઊભી રહી જાય તો વાત અલગ છે, બાકી એની અંદર બે જ ક્રિયાઓ તમને જોવા મળે, કા ઓન કા ઓફ. રેડી? હજી એક આને કોડિંગ આપવું હોય તો હું આવું આપી શકું, બરાબર? 0 1 યા 0, બરાબર? આને બાઇનરી પદ્ધતિ કહેવાય. 1 0 1 0 આ કોડિંગ છે. આ કોડિંગ 1 એટલે ઓન અને 0 એટલે ઓફ. ઓકે, આ કોડિંગ કહેવાય, બાઇનરી કોડિંગ છે. એટલે આ પરિપથ બાઇનરી કોડિંગ પર કાર્યરત છે, 1 0 1 0 1 0. It's okay. એટલે આવા લોજિક પરિપથોની અંદર આવી સ્વિચિંગ ક્રિયાઓ થાય છે અને આવી સ્વિચિંગ ક્રિયાઓને આધારે ઘણા બધા લોજિક પરિપથો તૈયાર કરવામાં આવ્યા છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આને આપણે હવે દૂર કરીએ. બુલિયન એલ્જિબ્રાનો ઉપયોગ કરી અને સેનોન નામના વૈજ્ઞાનિકે ગાણિતિક વિદ્યુત પરિપથ તૈયાર કર્યા, જેને લોજિક પરિપથ કહેવાય. આ લોજિક પરિપથની અંદર સ્વિચિંગ ક્રિયાઓ જોવા મળે એ મેં તમને સમજાવ્યું. It's okay. આના ફલ સ્વરૂપે જ જે સ્વિચિંગ ક્રિયાઓ જોવા મળે છે એની જ ફલશ્રુતિ સ્વરૂપે બેટાઓ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સનો ઉદ્ભવ થયો. રાઈટ? આવા લોજિક પરિપથોને આની અંદર સ્વિચિંગ આવ્યું કે નહીં જોઈ લો. સ્વિચિંગ ક્રિયાઓ જ થતી હોય છે, on off on off, yes no, હા ના, ઓન ઓફ વગેરે વગેરે વગેરે. રેડી? તો આ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સના ઉદ્ભવને લીધે આજે ઇલેક્ટ્રોનિક્સની અંદર હરિત ક્રાંતિ આવી. ઉપકરણો નાના બન્યા, તમે જોઈ શકો છો માર્કેટની અંદર ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો કદમાં નાના બન્યા, વજનમાં હલકા બન્યા, કિંમતમાં સસ્તા અને કાર્ય કરવાની ક્ષમતામાં વિદ્યાર્થી મિત્રો અનેક ગણો વધારો થયો છે. તમે જોઈ શકો છો, ચાહે ટેલિવિઝન હોય, મોબાઈલ હોય કે અધર ઇલેક્ટ્રોનિક્સ કોઈ પણ ઉપકરણ હોય, એ તમારી નજર સામે છે, છે કે નહીં? હે ને? રેડી? તો એ આનું મૂળ કારણ છે આ લોજિક પરિપથ, જેની અંદર બે જ ક્રિયાઓ થાય છે, ઓન ઓફ સ્વિચિંગ ક્રિયાઓ કહેવાય એને. ઓકે, હવે આપણે વાત કરવી હતી વિદ્યાર્થી મિત્રો આની અંદર સિગ્નલની. શેની વાત કરવાની હતી? સિગ્નલ. સિગ્નલ બે પ્રકારના છે, એક છે એનેલોગ સિગ્નલ અને બીજું છે વિદ્યાર્થી મિત્રો ડિજિટલ સિગ્નલ.
એનેલોગ સિગ્નલ એનેલોગ કોમ્યુનિકેશનમાં વપરાય, ડિજિટલ સિગ્નલ ડિજિટલ કોમ્યુનિકેશનમાં. તો આ લોજિક પરિપથનું પહેલું પગથિયું એટલે સિગ્નલ. લોજિક પરિપથનું પહેલું પગથિયું એટલે સિગ્નલ. સિગ્નલ એટલે શું? તમે જે ઇનપુટની અંદર કોઈ ડેટા આપો છો અને આઉટપુટમાં મળે, ઇનપુટમાં આપવામાં આવે એને સિગ્નલ કહેવાય. રેડી? તમે એ ડેટા કોઈ પણ પ્રકારના હોય, ઓડિયો હોય, વિડીયો હોય કે અધર ડેટા ફાઇલ હોય, એને સિગ્નલ કહેવાય. પણ આ સિગ્નલ બે પ્રકારે હોય છે, કે એનેલોગ પ્રકારે હોય છે અને ડિજિટલ પ્રકારે હોય છે. એનેલોગ સિગ્નલ એનેલોગ કોમ્યુનિકેશનમાં વપરાય, ડિજિટલ સિગ્નલ ડિજિટલ વપરાય. તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ પહેલા જોઈએ, ચાલો એનેલોગ સિગ્નલ. તો તમારી સામે છે એનેલોગ. એનેલોગ સિગ્નલની અંદર કેવું હોય વિદ્યાર્થી મિત્રો, કે એની અંદર પ્રવાહ કે વોલ્ટેજનું મૂલ્ય લઘુત્તમ અને મહત્તમની વચ્ચે સતત બદલાયા કરે. એટલે એનું મૂલ્ય લઘુત્તમ અને મહત્તમની વચ્ચે કોઈ પણ હોય, આવા સિગ્નલને એનેલોગ સિગ્નલ કહેવાય. એનું મૂલ્ય સતત સમય સાથે વેરિએશન થતું હોય છે, બદલાતું હોય છે. એટલે મહત્તમ અને લઘુત્તમની વચ્ચે કોઈ પણ હોય, જોઈ લો, પ્રવાહ કે વોલ્ટેજનું મૂલ્ય લઘુત્તમ મૂલ્ય અને મહત્તમની મૂલ્યની વચ્ચે ગમે તે મળી શકે, એટલે આવા સિગ્નલને એનેલોગ સિગ્નલ કહેવાય. એનું આ જો તમને હું ચલચિત્ર બતાવી રહ્યો છું, જોઈ લો, આ એનેલોગ સિગ્નલ છે. કયું સિગ્નલ છે? એનેલોગ સિગ્નલ. બે પ્રકારના મેં તમને એનેલોગ સિગ્નલ દર્શાવેલા છે. એનેલોગ સિગ્નલ, રેડી? જોઈ લો, એની અંદર પ્રવાહ કે વોલ્ટેજ, આ વોલ્ટેજ છે, પ્રવાહ કે વોલ્ટેજનું મૂલ્ય સમય સાથે સતત જો વધે છે, પાછું ઘટે છે, પાછું વધે છે, ઘટે છે, વધે છે, વધઘટ વધઘટ સતત થાય છે ને? રેડી? આ સતત વધઘટ થાય એટલે એનું મૂલ્ય મહત્તમ અને લઘુત્તમની વચ્ચે કોઈ પણ હોય એવા સિગ્નલને એનેલોગ સિગ્નલ કહેવાય. રાઈટ? આપણે એનેલોગ સિગ્નલ છે, મહત્તમ લઘુત્તમ મહત્તમ લઘુત્તમ, રાઈટ? એટલે આ સિગ્નલનો ઉપયોગ ક્યાં થાય? તો કે એનેલોગ કમ્યુનિકેશન, એનેલોગ કોમ્યુનિકેશનમાં થાય. ટીવીના output signal, telephone, mobile, right? આ બધા જ એનેલોગ સિગ્નલ છે. તમે જે મોબાઈલથી કે ટેલિફોનથી વાત કરો છો બીજા વ્યક્તિ જોડે, તો એ એનેલોગ સિગ્નલ છે, રાઈટ? કારણ કે તમારું મોઢામાંથી નીકળતા શબ્દોનો સતત વેરિએશન આવે, સિગ્નલના વોલ્ટેજ કે પ્રવાહના મૂલ્યમાં સતત અપડેશન આવે, મહત્તમ અને લઘુત્તમની વચ્ચે કોઈ, એટલે મોબાઈલ છે, ટેલિફોન છે, મ્યુઝિક સિસ્ટમ છે, સ્પીકર છે, બરાબર છે, ટીવીના આઉટપુટ તમે જોવો છો, રેડિયો, આ બધા જે સિગ્નલ છે એ બધા એનેલોગ છે, જેની અંદર વોલ્ટેજ કે પ્રવાહનું મૂલ્ય મહત્તમ અને લઘુત્તમની વચ્ચે કોઈ પણ હોય છે. એટલે આવા સિગ્નલને એનેલોગ સિગ્નલ કહેવાય. એનેલોગ સિગ્નલનો ઉપયોગ એનેલોગ કોમ્યુનિકેશનની અંદર તમને જોવા મળે છે, રાઈટ? તો આ વાત ખ્યાલ આવી ગયો એનેલોગ સિગ્નલ. ચાલો, આવું જ આપણે જોવાનું છે ડિજિટલ સિગ્નલ, કે જેની અંદર પ્રવાહ કે વોલ્ટેજને ફક્ત બે જ સ્થિતિ હોય, મહત્તમ અને લઘુત્તમ. મહત્તમને 1 વડે અને લઘુત્તમને 0 વડે દર્શાવાય. એટલે આવા સિગ્નલને ડિજિટલ સિગ્નલ કહેવાય, જેનો ઉપયોગ ડિજિટલ કોમ્યુનિકેશનમાં જાય. ચેક કરો, પ્રવાહ કે વોલ્ટેજને ફક્ત બે જ મૂલ્ય હોય, હે ને? મહત્તમ મૂલ્યને 1 વડે અને લઘુત્તમ મૂલ્યને 0 વડે દર્શાવે. તમે અહીં જોઈ લો, આ મહત્તમ છે એટલે એને 1 છે, 1. અહીંથી નીચે જાવ સિગ્નલ એટલે આ લઘુત્તમ એટલે એને 0, પાછું મહત્તમ, પાછું મહત્તમ, પાછું લઘુત્તમ, લઘુત્તમ, મહત્તમ, લઘુત્તમ છે ને? 1 0 1 0 1 0 1 0, રાઈટ? એટલે આને બાઇનરી પદ્ધતિ કહેવાય. એટલે ડિજિટલ સિગ્નલની ની અંદર બાઇનરી પદ્ધતિની અંદર ઉપયોગ થાય, 1 0 1 0 1 0. મહત્તમને 1 વડે અને લઘુત્તમને 0 સ્થિતિ વડે દર્શાવવામાં આવે છે. એટલે આવા સિગ્નલને ડિજિટલ સિગ્નલ કહેવાય. ડિજિટલ સિગ્નલનો ઉપયોગ ક્યાં થાય? તો કે ડિજિટલ કમ્યુનિકેશન. ડિજિટલ કમ્યુનિકેશન ચાહે એક કમ્પ્યુટર, આપણું કમ્પ્યુટરની અંદર કોઈ પણ સિગ્નલ આપો ને એ ડિજિટલ સ્વરૂપે જ સમજી શકે. આપવામાં ભલે એને એનેલોગ હોય, પણ એની અંદર મોડેમ હોય, એ મોડેમ છે એ એનેલોગને ડિજિટલમાં કન્વર્ટ કરે. એટલે કોમ્પ્યુટર સમજે એનેલોગ અને આપે એનેલોગ, પણ આપણે એને કન્વર્ટ કરીને સમજે ડિજિટલ, આઉટપુટમાં આપે ડિજિટલ, પણ આપણે એનેલોગમાં ટ્રાન્સફર કરવું પડતું હોય છે. તો ખાસ કરીને ડિજિટલ કોમ્યુનિકેશનની અંદર આજે તમે બધા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ જોવો છો, બધા ડિજિટલ ઉપકરણો છે ને મેડિકલની અંદર, હોસ્પિટલોની અંદર, તો એ બધાની અંદર આ જ કોડિંગ હોય છે, 1 0 1 0 1 0, જે ડિજિટલ સિગ્નલ છે. એટલે એને ફક્ત બે જ સ્થિતિ હોય, મહત્તમ અને લઘુત્તમ. મહત્તમને 1 વડે અને લઘુત્તમને 0 વડે દર્શાવાય. આવા સિગ્નલને ડિજિટલ સિગ્નલ કહેવાય. ડિજિટલ સિગ્નલનો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો ડિજિટલ કોમ્યુનિકેશનની અંદર થાય, ખાસ કરીને કોમ્પ્યુટર અને અધર હોસ્પિટલની અંદર, મેડિકલની અંદર જે બધા ઉપકરણો છે એ બધાની અંદર આ ડિજિટલ સિગ્નલનો ઉપયોગ થતો હોય છે. પછી એને કન્વર્ઝેશન કરી શકાય, A to D, D to analog to digital અને ડિજિટલ ટુ એનેલોગ, એ તમે કન્વર્ઝેશન કરી શકો છો. પણ ડિજિટલ સિગ્નલનો ઉપયોગ ડિજિટલ કોમ્યુનિકેશનમાં જ થતો હોય છે. It's okay. તો આ બંને સિગ્નલની ચર્ચા કર્યા પછી આપણે લોજિક પદ્ધતિ, વિદ્યાર્થી મિત્રો લોજિક પદ્ધતિ તમારી સામે બે છે. પહેલી જોઈ લો, ધન લોજિક પદ્ધતિ. ધન લોજિક પદ્ધતિમાં વધુ ધન વોલ્ટેજને 1 વડે અને ઓછા ધન વોલ્ટેજને 0 વડે દર્શાવવામાં આવે છે, રાઈટ? અને બીજા અર્થમાં કેવું હોય તો વધુ ધન વોલ્ટેજને 1 અથવા હાઈ લેવલ, શું કહેવાય? High level, high level વડે દર્શાવે. અને ઓછા ધન વોલ્ટેજને 0 અથવા લો લેવલ, લો લેવલ. રેડી? વધુ ધન વોલ્ટેજને 1 યા હાઈ લેવલ, ઓછા ધન વોલ્ટેજને 0 યા લો લેવલ વડે દર્શાવે. સેમ it is ઋણ લોજિક પદ્ધતિમાં વધુ ઋણ વોલ્ટેજને 1 યા હાઈ લેવલ અને ઓછા ઋણ વોલ્ટેજને 0 યા લો લેવલ વડે દર્શાવવામાં આવે. તો આ બે લોજિક પદ્ધતિ છે વિદ્યાર્થી મિત્રો, ધન લોજિક પદ્ધતિ અને ઋણ લોજિક પદ્ધતિ. ઓકે, હવે આપણે વાત કરીએ લોજિક પરિપથ. એની અંદર આવે લોજિક ગેટ, કે જે લોજિક પરિપથ આપણે જોઈએ ને, શેનોન નામના વૈજ્ઞાનિકે 1938ની અંદર બુલિયન એલ્જિબ્રાનો ઉપયોગ કરીને વિદ્યુત પરિપથો બનાવ્યા, જેને લોજિક પરિપથ કહેવાય, જેની અંદર બે જ ક્રિયાઓ થાય છે, સ્વિચિંગ ક્રિયાઓ તરીકે નામ ઓળખીએ છીએ. આ લોજિક પરિપથની અંદર એને જે એવા લોજિક પરિપથ બનાવ્યા કે જેની અંદર એક કે એક કરતા વધારે ઇનપુટ હોય પણ આઉટપુટ એક જ હોય છે. આવા લોજિક પરિપથને લોજિક ગેટ કહેવાય, કે જે લોજિક પરિપથને એક કે એક કરતા વધારે ઇનપુટ હોય, ઇનપુટ એટલે આઈ બાય પી, હા ઓકે, અને ફક્ત એક જ આઉટપુટ હોય, આઉટપુટ એક જ હોય, ઓ બાય પી એટલે આઉટપુટ, તો એવા પરિપથને હોય તો તેવા પરિપથ કહે છે. તેવા પરિપથને શું કહેવાય? લોજિક પરિપથ એટલે લોજિક ગેટ કહેવાય. આ મુદ્દો અહીંથી આપણે લઈ લઈએ. તેવા પરિપથને અહીં આપણે આ ઉમેરી દઈએ, લોજિક ગેટ કહે છે. તેના આઉટપુટને ફક્ત બે જ સ્થિતિ હોય છે, કાં 0 હોય ને કાં 1 હોય, રાઈટ? આઉટપુટમાં તમને બે જ સ્થિતિ મળે, 0 યા 1. It's okay. એટલે જે લોજિક પરિપથને ફરી એકવાર ડેફિનેશન આપી દઉં છું, જે લોજિક પરિપથને એક કે એક કરતા વધારે ઇનપુટ હોય છે પણ આઉટપુટ ફક્ત એક જ હોય છે, આવા લોજિક પરિપથને લોજિક ગેટ કહેવાય છે, જેની અંદર આઉટપુટમાં ફક્ત બે જ સ્થિતિ મળે, કાં 0 મળે ને કાં 1 મળે. 0 એટલે સિગ્નલ ગેરહાજર છે અને 1 એટલે સિગ્નલ હાજર છે, આઉટપુટ મળે છે, રાઈટ? આવા લોજિક પરિપથના પ્રકારો છે બેટા. લોજિક ગેટના પ્રકારો છે, ત્રણ મૂળભૂત લોજિક ગેટ છે, તમારી સામે જોઈ શકો છો, ઓર ગેટ, એન્ડ ગેટ અને not gate. આ ત્રણે ત્રણે મૂળભૂત લોજિક ગેટ છે અને આ ત્રણ ઉપરથી બે ગેટ બનાવવામાં આવે છે, જેને યુનિવર્સલ ગેટ કહેવાય, નાન ગેટ અને NOR gate. It's okay. NAND gate અને નોર ગેટ એ આ ત્રણે ત્રણ મૂળભૂત ગેટ ઉપરથી બનાવવામાં આવે છે, એટલે આવા ગેટને યુનિવર્સલ ગેટ કહેવાય. શું કહેવાય આ ગેટને? શું કહેવાય?
યુનિવર્સલ ગેટ તરીકે ઓળખવામાં આવે છે નાન ગેટ અને નોર ગેટ. નાન એટલે એન પ્લસ not, જોઈ લો, આ બે ઉપરથી આ બનાવવામાં. નોર એટલે or plus not, or plus not એટલે નોર, એન પ્લસ not એટલે નાન. એટલે આ મૂળભૂત ગેટ ઉપરથી આ બનાવેલા છે, એટલે એની યુનિવર્સલ ગેટ કહેવાય. એટલે ત્રણ મૂળભૂત છે, બે યુનિવર્સલ છે, રાઈટ? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.